નમસ્કાર મિત્રો મિત્રો ચેતર વસાવાની સભામાં હજારો સંખ્યા જોવા મળી અને સભામાં ચેતર વસાવા શું કીધું આ ગુજરાત ની જનતાએ રાજ્યમાં વિકાસ માટે આ વિસ્તાર જનતાએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પ્રદેશ વિકાસની વાત આવે દેશના વિકાસની વાત આવે આપણા ખૂબ યોગદાન આપ્યું છે દેશની આઝાદીમાં પણ ખૂબ આજે ગુજરાત માં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આજે ભારતીય જનતા પાર્ટીની ની ત્રીસ ત્રીસ વર્ષ સરકાર હોવા છતાં આજે વિદ્યાર્થીઓ પોતાની સ્કોલરશીપ માટે આંદોલનો કરે આજે પાસ ઉમેદવારો શિક્ષકોની કાયમી ભરતીઓ માટે આંદોલનો કરે આજે આંગણવાડી વર્કરો આંદોલન કરે આજે આશા વર્કરો આંદોલન કરે આજે પોલીસ અધિકારીઓ આંદોલન કરે આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય આજે ફિક્સ પગારના ના કર્મચારીઓ આંદોલન કરે આજે આઉટસોર્સિંગ કર્મચારીઓ આંદોલન કરે આજે તમને જોઈએ છે ખેડૂતોનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા અને આપણો ખેડૂત એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ભાવ જાહેર કર્યા આપણો ખેડૂત જયારે કપાસ લઈને જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે ગુજરાતમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર વેગ આપે છે તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખે આ તાલુકાઓમાં જામનુગોડ તાલુકાઓમાં ભ્રષ્ટાચાર કર્યો મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં બચુભાઈ ખાબળ અને એમના પુત્ર કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ના ધારાસભ્ય અને સાંસદોએ કીધું આ તો ચર્ચા વસાવા સ્ટેન્ડ કરે છે મેં સરકારને ક્યારે ચેલેન્જ આપે તમે એક જિલ્લામાં મનરેગા પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોઈ છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપ જિલ્લા પ્રમુખો ધારાસભ્ય બહાર આવ્યા પંચમહાલ માં પણ ભારતીય જનતા પાર્ટી ના જિલ્લાના પ્રમુખ ને નામ આવવાનું હતું કે નર્મદા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને નામ આવવાના હતા એટલે તપાસ બંધ કરી દીધી જનતા પાર્ટી તમામ નેતાઓના નામો ખોલવા લાગ્યા અને આ ભારતીય જનતા તપાસ બંધ કરાવી દીધી કચેરી બતાવી આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ની ગ્રાન્ટ છે અમે સરકાર કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે મનસો માં થાય છે સંસ્થાનો અનાજ મળે થાય છે અને એક એક કચેરીઓમાં કમિશન આપ્યા વગર કામ નથી થતા સાથે સાથે અમે નવરાસિંહ બાપુ સાથે ટદવારો માટે યાત્રાઓ કરી અને ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જયારે પોસ્ટ મેટ્રિક શિષ્યો બંધ કરી દેવામાં આવ્યું ત્યારે પણ ખૂબ મોટું આંદોલન કર્યું જે આદિજાતિના વિદ્યાર્થીઓ

પદયાત્રા કરી ને બતાવ્યું છે અમે રોડ પર ધરણા દેવા પડે તો ધરણા દીધા છે ભૂખડતા કરવી પડે તો ભૂખડતા કરવું છે તૂટે જયારે સરકાર ને અમે બતાવ્યા છે સરકારી ત્યારે સરકાર નથી અમારી ત્રીસ વર્ષની સરકાર અમારું તંત્ર અમારું પોલીસ અમારી ફોજ એકસો બાસઠ અમારા ધારાસભ્યો અને આ હમણાં ધારાસભ્ય ચૈતર મિત્ર યુવરાજસિંહ જાડેજા આમ આદમી પાર્ટીના આગેવાનો કેમ અમારી સાથે ચેલેન્જ કરે એમણે તમે જોયું હશે કે મારા પર આખો ની આખો ફતો કેસો ઉભો કર્યો આખો કેસ ઉભો કરવામાં આવ્યો એટીવી યોજનાઓ આવે ગુજરાત પેટર યોજનાઓ આવે વિકાસશીલ ની આવે બધામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે ત્યારે એમના ભાજપના નેતાઓ એમના મરતિયા એમના કોન્ટ્રાક્ટરો એનજીઓ બારો બાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય باہر نکلو نام منسوخ وسا ٹوڑے لے گیا મારો ગુનો શું છે મારી વાત શું છે કે મને તમે અરેસ્ટ કર્યો છે મને આપો મારા પર ફરિયાદ કરી છે છતાં ભાજપના નેતાઓના પોલીસે ધક્કા મૂકી કરીને ઘોસડી બેસાડ્યા ત્યાંથી મને જીપ માં બેસાડ્યા ટિફિન લઈને આવ્યા દોર બે વાગ્યા સુધી બહાર પણ પોલીસે રાતે જમવાના દીધા પોલીસે રાતે કપડા ના દીધા બીજા દિવસે સામાન્ય બાબત ફરિયાદ થાય લીડિયાપાડાના ધારાસભ્ય ચિતર વસાવા આદિવાસી વિસ્તારમાં પૂરેપૂરો ફોકસ કરી રહ્યા છે અને તેમને આમ આદમી પાર્ટી માં જોડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છે અને આજ રીતના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું તો જોને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ